સાથે હું છું આરતી. સમાચારોમાં વાત કરીએ, Ahmedabad કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં આંગણવાડી મહિલાઓએ પોતાની પડતર માંગણીઓને લઈને વિરોધ નોંધાવ્યો હતો. રાજ્યભરની આશા વર્કર અને આંગણવાડીની મહિલાઓ કલેક્ટર કચેરી ખાતે વિરોધ નોંધાવીને રોષ વ્યક્ત કર્યો હતો. તેમનું કહેવું છે કે લઘુત્તમ વેતનથી પણ ઓછું વેતન તેમને મળે છે. બીજી બાજુ સરકારે સાહીઠ કરોડ ગ્રાન્ટ ફાળવાઈ હોવા છતાં આંગણવાડી બહેનોનો ફોન અપાયા નથી. બે હજાર અઢાર બાદ ફોન આપવામાં ન આવતા તમામ કામો અટકી પડે છે. બે હજાર અઢાર બાદ તેમનો પગાર વધારો પણ થયો નથી, જેના પગલે આંગણવાડી બહેનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
તે બે વર્ષથી હાલતો નથી. આંગણવાડી વર્કરે પોતાના ખિસ્સાના ખર્ચે મોબાઈલ લાવીને કામ કરવાનું, અને કેન્દ્ર સરકારે સાઠ કરોડ રૂપિયા એક વર્ષ પહેલા રાજ્ય સરકારને ચૂકવી દીધા છે, અને આમ છતાં એક વર્ષથી ખબર નથી ગુજરાત સરકારે આ પૈસા ક્યાં વાપરી નાખ્યા, પરંતુ આંગણવાડી વર્કરને નવો મોબાઈલ આપવામાં આવતો નથી.
બાકી મોબાઈલની જે કામગીરી છે, આંગણવાડીમાં દરરોજે દરરોજ નવી નવા ડેટા નાખવામાં આવે છે, નવી નવી એન્ટ્રીઓ કરવાની આવે છે. અત્યારે ટીએચઆર વિતરણમાં પણ ફેસ ફોટો લઈને વિતરણ કરવાનું હોય છે. દર મહિને ઓટીપી વાલીઓના લેવાના હોય છે, એમાં ફ્રોડ પણ થતું હોય છે. તો આ તમામ વિગતો સરકાર રજૂ કરે છે, પણ સામે અમને જે વ્યવસ્થા આપવી જોઈએ નવા મોબાઈલની આપવામાં આવતી નથી. જૂના મોબાઈલ બે હજાર અઢારથી આપેલા અત્યારે ચાલતા નથી. પોતાના પર્સનલ મોબાઈલથી બહેનો કામ કરે છે અને તે પણ હવે બગડવા પામ્યા છે અને હેંગ થવા પામ્યા છે.
તો અમદાવાદની અંદર આંગણવાડી બહેનો દ્વારા સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. બેનરો સાથે આંગણવાડીની તમામ બહેનો હાજર રહી હતી અને આ સાથે જ મોટા પાયે વિરોધ નોંધાવ્યો હતો. પોતાના પડતર પ્રશ્નો અને માંગણીઓને લઈને આંગણવાડી બહેનો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. બે હજાર અઢારથી જ તેઓ પાસે ફોન નથી અને આ સાથે જ તમામ કામો અટકી પડે છે તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો. સંવાદદાતા જતીન અમારી સાથે જોડાયા છે. અમદાવાદમાં આંગણવાડી બહેનોનો વિરોધ, શું વધુ અપડેટ?
એકોગી સરકાર સામે વધુ એક આંદોલન છે તે જોવા મળી રહ્યું છે. આશા વર્કરો અને આંગણવાડીની મહિલા જે છે તે વિરોધ પ્રદર્શન કરી રહી છે. Ahmedabad કલેક્ટર કચેરી વિશાળ રેલી જે છે તે કરવામાં આવી છે. અંદાજિત રાજ્યભરમાંથી પાંચ હજારથી વધુ આશા વર્કરો અને આંગણવાડીની મહિલાઓ જે છે તે વિરોધ પ્રદર્શન કરી રહી છે. બાવીસ બાવીસ જેટલા પડતર પ્રશ્નોને લઈ તેઓ વિરોધ પ્રદર્શન જે છે તે કરી રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા સાઠ કરોડની ગ્રાન્ટ ફળવાઈ છતાં હોવા કારણે ગ્રાન્ટ ફળવાને કારણે પણ રાજ્ય સરકાર તે ગ્રાન્ટનો ઉપયોગ નથી કરતી, જેને લઈ તે પ્રકારના વિરોધ પ્રદર્શન જે છે તે કરી રહ્યા છે. સાથે જ બે હજાર અઢારથી પગાર વધારો પણ નથી આપ્યો, તેને લઈ તમામ મહિલા વર્કરો જે છે તે વિરોધ પ્રદર્શન કરી રહી છે. હાલ અંદાજિત પાંચ હજારથી વધુ મહિલાઓ જે છે તે Ahmedabad કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન જે છે તે કરી રહી છે. જી.
જી, આભાર જતીન માહિતી આપવા બદલ.